બહુ ચર્ચિત જયંતીભાઈ ભાનુશાલીના કેસ બાબતે રોજે રોજ નવી માહિતી બહાર આવી રહી છે.
ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેનમાં થયેલી હત્યા બાદ પોલીસની ઊંઘ હરામ થઈ હતી. ગુજરાત એટીએસ, સીઆઈડી ક્રાઇમ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો અલગ અલગ રીતે તપાસ કરી રહી હતી. જયંતિ ભાનુશાળીની હત્યા બાદ નોંધાયેલી ફરિયાદ બાદ જયંતિ ભાનુશાળીના પરિવારે જેમની તરફ શંકા વ્યક્ત કરી હતી તે તમામની તપાસ શરૂ કરવામાં આવતા સૌથી પહેલા મનીષા ગોસ્વામી ગુમ થઈ હોવાની જાણકારી પોલીસને મળતા મનીષા તરફ વધુ શંકા ગઈ હતી. પરંતુ પોલીસને આશ્ચર્ય ત્યારે થયું કે પોલીસે જ્યારે જયંતિ ભાનુશાળી અને મનીષા ગોસ્વામી ભુજ ક્યારે પહોંચ્યા તેની તપાસ કરી તો ખબર પડી કે જયંતિ ભાનુશાળી અને હત્યારા બંને એક સાથે તારીખ 3 જાન્યુઆરી 2019ના રોજ મુંબઈથી ભુજ એક જ પ્લેનમાં સાથે આવ્યા હતા. પોલીસે તપાસ શરૂ કરતા જાણકારી મળી કે જયંતિ ભાનુશાળી ભુજ આવ્યા તે પહેલાં મુંબઈ હતા અને મુંબઈના એક એજન્ટ દ્વારા પહેલાં ભુજની 7 ટિકિટ બુક કરવામાં આવી હતી. પોલીસે આ 7 વ્યક્તિઓ કોણ હતી તેની તપાસ કરતા આશ્ચર્ય થયું હતું, કારણ તેમાં જયંતિ ભાનુશાળી સહિત મનીષા અને શાર્પ શૂટર શેખર અને સુરજીત પણ હતા. આ તમામ એકસાથે ભુજ આવ્યા હતા. પોલીસે ભુજ એરપોર્ટના સીસીટીવી જોતા તેમને એક ઇનોવા કાર લેવા આવી હોવાની જાણકારી મળી હતી. પોલીસે આ ઇનોવા કાર કોની હતી અને કોણે મોકલી હતી તેની તપાસ કરતા કાર મનીષાના કોઈ પરિચિતની હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે કાર મોકલનાર પાસે કુલ કેટલી કાર છે તેની પણ તપાસ કરી હતી. આમ પોલીસની તપાસમાં ફલિત થયું કે તારીખ 3 જાન્યુઆરી સુધી મનીષા અને જયંતિ ભાનુશાળી સાથે બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ ભુજ આવ્યા બાદ તેમની વચ્ચે કોઈ મુદ્દે વાંધો પડ્યો હતો કે કેમ, શા કારણે જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી હતી. આમ હજી થોડા દિવસ પહેલા જયંતિ ભાનુશાળીને જેમની ઉપર ભરોસો હતો તેમણે જયંતિ ભાનુશાળીની હત્યા કરી હતી. પોલીસ હત્યાના કારણોની તપાસ ચલાવી રહી છે.
માં ડ્રિંકિંગ વોટર 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.